તો બધા મિત્રોને રાધે રાધે. આપણે આવી ગયા છે નેક્સ્ટ વ્લોગ લઈને રોપવે ટુ, જે આપણે જોયો હતો રોપવે સફર ભાગ પહેલો. તો હવે આપણે અહીંથી જોઈશું કે નીચે કેવી રીતે જવાય છે. તો ફાઇનલી જો હર્ષદ, આશીષ, એકતા એની મમ્મી બધા આપણે આવી ગયા છીએ. આવી રીતે કંઈક રોપવેની પાછા જતી વખતે પણ પ્રોસેસ થતી હોય છે. એટલે જ્યારે પણ આવો તો આવી રીતે અહીંથી નીચે જવા માટે જો આ એક ત્યાંની સિસ્ટમ છે રોપવેની, કે આવી રીતે ચક્કર ઉપર રોપવે હાલતું હોય છે ધીરે ધીરે, અને જેમ આપણને ગાઈડ જે રીતે ગાઈડ કરે એવી રીતે અહીંયા આપણે ધીરે ધીરે આગળ વધવાનું છે. એટલે કોઈ પણ નિયમનું ઉલ્લંઘન નહીં કરીએ, જેવી રીતે ગાઈડ આપણને ગાઈડ કરશે તેવી રીતે જ અહીંયા આપણે પ્રોસેસિંગ પ્રમાણે હાલશું. જો રોપવેનું આખું ટેકનિક છે આ, તે આખું ચક્કર ઉપર હાલતું હોય છે, એક તાર ઉપર આખા બધી બોગી હાલતી હોય છે. હર્ષદ ને આશીષની બધા ઊભા રહી ગયા એની પોતપોતાની જગ્યા ઉપર. જેવી રીતે આપણને ગાઈડ કહેશે ને એ રીતે જ આપણે ગાઈડ કરશું. એટલે જેને કહે ને કે ભાઈ અસુવિધા ઊભી ન થાય એ માટે આપણે જેમ ગાઈડ કરે એ રીતે જ આપણે હાલશું. તો ધીરે ધીરે બધાનો વારો આવી જ જતો હોય છે, એટલે કોઈ ઉતાવળ કરવાની બિલકુલ જરૂર નથી ત્યાં. એટલે આવી રીતે બધા જો લાઇનસર ઊભા જ હોય છે પોતપોતાના વારા પ્રમાણે. જો આ ગાઈડ જે આપણને ગાઈડ કરે છે તે રીતે બધાને પોતપોતાના કેબિનમાં બેઠવાનું હોય છે. ફાઇનલી આ જો એક બોગી આવે છે તો એમાં કેટલા પેસેન્જર, તો ભાઈ આઠ પેસેન્જરની કેપેસિટી હોય છે, કોઈકમાં છ પેસેન્જરની કેપેસિટી હોય છે. તો આપણે આઠ જણા હોઈએ તો ભાઈ આઠ જણાની કેપેસિટી હોય બોગીમાં આપણને બેસાડે છે. તો આપણો વારો એવા થોડીક વારમાં આવી ગયો છે. જો હર્ષદને આશીષની આવી ગયા. બસ હવે હું તમને અહીંથી જે ગિરનારનો નજારો જે આપણે ચડતી વખતે જોયો હતો એ જ નજારો હું તમને પાછા રિટર્ન ઉતરતી વખતે પણ એવો જ નજારો બતાવવાનો છે, જે આપણે નીચે જતી વખતે કેવો નજારો દેખાતો હોય છે. રોપવેને જો અહીંથી આપણો પહેલો પિલો શરૂ થતો હોય છે, અહીંથી આખું રોપવે નીચે તરફ જતું હોય છે. પહેલી જેને કહીએ ને કે થોડી પહેલી વાર ઉતરે ને તો થોડીક આમ ગભરાટ જેવું થાય, પણ ગભરાવાનું છે નહીં, આવી રીતે બેઠી જવાનું આરામથી. તો નીચેનો નજારો હું તમને આખો બતાવીશ. પહેલાં તો જો ભાઈ આ બે બે ગયા એની શાંતિથી પોતપોતાની જગ્યા લઈ, એને આખે આમ જેને કહે ને ભાઈ ઝટકો લાગવો નથી, લાગી ગયો ને હવે મજા હસી આવે છે, હવે બી વહી ગઈ. જો ધીરે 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 હવે આખું રોપવે છે ને એ નીચે જતું રહેશે. આપણે એક્સપ્રેટ આપણે એકથી બે વાર આપણે રોપવેમાં આવી ગયા છીએ, આપણી આ ત્રીજી વારની મુલાકાત છે. પણ તમને મેં આની પહેલાંનો પણ અમારો એક વ્લોગ છે એ તમને નેક્સ્ટ વ્લોગમાં બતાવીશ કે અમે તે વખતે કોણ કોણ ગયા હતા, કેવી રીતે ગયા હતા. તો અમારી ચેનલ પર બનાવી રહેજો, તમને આવા વીડિયો અમે બતાવતા રહીશું. અને જે ગિરનારની મેં તમને વાત કરી હતી, જે આપણે જતી વખતે જોયા હતા કે જૈન દેરાસરો, જો આ બધા ડુંગર ઉપર તમે જે જોઈ રહ્યા છો ને એ બધા જૈન દેરાસરો છે.
તો જેને કહીએ ને કે બહુ પૌરાણિક જેને છે ને બહુ વર્ષો જૂના મંદિરો છે બધા. એટલે આ બધું તમારે જોવું હોય ને તો નીચેથી સીડી ચડીને આવવું પડે છે. તો ત્યાં સીડી ચડીને આવો ને તો ચાર હજાર સીડી એ આ બધા ચેન દેરાસરો આવતા હોય. અને પાંચ હજાર સીડી પર પહોંચો એટલે અંબાજીનું મંદિર, જે આપણે તમને નેક્સ્ટ વિડીયોમાં અંબાજીના પણ દર્શન તમને કરાવીશ. એટલે અમારી ચેનલ પર જો નવા હો ને તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, એટલે કે તમે જ્યારે પણ તમને નવો કોઈ પણ વીડિયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જાય, એટલે તમે અમારો વીડિયો પહેલાં જોઈ શકો. અને ખાસ કોમેન્ટ કરીને તમને જણાવજો કે તમને જૂનાગઢમાં વધારે શું ગમે છે, કેવા વીડિયો ગમે છે, શું જોવું છે, તો અમે એવી મહેનત કરશું કે તમને એવા વીડિયો પણ બતાવશું. ફાઇનલી જો ધીરે ધીરે હવે રોપવે નીચેની ઓર જાય છે. આપણી બોગીમાં આપણે આઠ જણા છીએ ટોટલ. એટલે એક્સપિરિયન્સ તો તમને કહું ને કે ભાઈ અહીંયા થોડીક આમ ગભરાટ જેવું થાય, પણ બહુ વાંધો નથી આવતો. પણ જ્યારે જ્યારે ઓલો પિલોર આવે ને આપણે ત્યાં થોડીક આમ ધુજારી જેવું આવે, પણ હાલે, વાંધો નહીં આવે. તમે એમ પહેલી વાર જશો ને તો થોડુંક લાગશે, પણ અમે આ બીજી કે ત્રીજી વાર આવી ગયા એટલે કોઈ બિલકુલ પરેશાની જેવું કંઈ હવે લાગતું નથી. પણ ગિરનારની જે મેં તમને નજારાની વાત કરી હતી કે ઉપરથી જે પહાડ જે દેખાતો હોય, ગિરનાર એક ઐતિહાસિક સ્થળ છે. એટલે જ્યારે પણ ગિરનારની મુલાકાત કરો તો ગિરનાર સીડી ચડીને પણ જજો, કેમ કે સીડીથી જે મજા છે ને એ રોપવેની મજા નથી. પણ રોપવે કોની માટે છે કે ભાઈ એકથી બે વાર સીડી ચડી આવ્યા છીએ અને એક દિવસમાં આપણે બધું ફરીને નીચે આવી જવું છે, એની માટે રોપવેથી આપણે આવી જઈએ. અને નીચેથી મેં તમને સીડીનો જે ગયા આપણે ઉપર ગયા તો સીડીનો નજારો દેખાયો હતો, અહીંથી દેખાય છે જો બધા નીચે. એટલે તમને નજારો જોશો ને તો એ તમને એમ થશે કે નહીં ભાઈ ગિરનાર એ ગિરનાર છે. એટલે તમે વારે વારે ગિરનાર આવ્યા જ કરશો, આવ્યા જ કરશો. ગિરનારની જેટલી વાત કરીએ ને એટલી ઓછી છે. જો અહીંથી જે મેં સીડી તમને કીધી હતી, આજે તમને જે નીચે તરફ દેખાય છે ને એ આખી જૂની સીડીવાળો રસ્તો છે કે ત્યાંથી પાંચ હજાર સ્ટેપ ઉપર અંબાજી છે અને નેક્સ્ટ પાંચ હજાર સ્ટેપ ઉપર ગુરુ દત્તાત્રેયનું મંદિર આવેલું છે. ત્યાં જવા માટે આપણે હજી પણ ચાલીને જ જવું પડે છે, ત્યાં કોઈ સુવિધા નથી. એટલે જ્યારે પણ આવો તો દત્તાત્રેય સુધી જવાની જ ગણતરી કરીને આવજો કે જેથી કરીને તમે તેમના પણ દર્શન કરી શકો. ત્યાં દર્શન કરવામાં શું છે કે ત્યાં એક ગુરુદત્તના શરણ પાદુકા છે કે તેના દર્શન આપણે હજી કરી શકીએ છીએ, એટલે એના દર્શન કરવા પણ જરૂર જાજો. અને ખાસ રોપવેની ઉપરથી જે નજારા છે એ ખાસ અચૂક જોજો. રોપવેમાં તમે બેઠા હો તો તમને જે ઉપરથી જે ફીલ થાય ને એ આખું અલગ જ ફીલ છે, એટલે રોપવેમાં પણ ખાસ બેસજો. આમ તો ચાલીને જવામાં મજા તો એટલી જ આવે છે. જો ચાલીને જઈએ ને તો આ નજારો જે રોપવે પછી આપણે ડુંગર જે સાક્ષાત ગિરનારના દર્શન જે થાય ને તે દર્શન આપણે આમ ચાલીને જઈએ તો કરી ન શકીએ, પણ જો આવી રીતે ઉપર બેઠીને જોઈએ ને તો આખા ડુંગરના દર્શન તમને થઈ જાય છે. એટલે રોપવેમાં પણ બેઠજો.
બાકી તો સીડી ચડવા માટે છે જ. સીડી તો એક બે વાર આપણે ચડી ચૂક્યા છીએ, એટલે આપણે આજે રોપવેમાં જઈ ગયા છીએ. જો આ નીચે તમને જે રસ્તો દેખાય છે એ એકદમ આપણે જૂની સીડી છે. ત્યાંથી એ ધીરે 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 જેને કહે ને વિસામો ખાતા ખાતા ચડી જાય. જે તમને સ્ટેપ દેખાય ને નીચે, એ બધા વિસામોના સ્થળ છે કે ભાઈ અમુક અંતરે માણસ થાકી જાય તો આરામથી બેસી શકે. જ્યાં તમને પાણીની અમુક અમુક અંતરે સુવિધા પણ મળી જશે. એટલે ચાલીને પણ ચડવાની ખૂબ મજા છે. હું તમને એક એવો અમારો વ્લોગ પણ છે કે જે તમે ચાલીને અમે ઉપર ગયા છીએ, તો તમને એ પણ નેક્સ્ટ વ્લોગમાં બતાવીશ કે તમે ચાલીને ગયા તો કઈ કઈ રીતે કઈ કઈ જગ્યાએ જવાય, તે બધા વ્લોગમાં હું તમને નેક્સ્ટ વ્લોગમાં બતાવીશ. જો આ નીચેનો આખો નજારો છે, જે તમને આ નાના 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 છત્રી જેવા ઘર દેખાય છે ને, એ બધા વિસામો છે. એટલે ત્યાં આપણે આરામથી થોડી થોડી વારે બેસી શકીએ. ઘણી લોકોને શું હોય, થાકી જતા હોય વારે વારે, તો એ લોકો માટે આ બેસ્ટ છે કે ભાઈ થોડી થોડી વાર અંતરે બેઠી જઈએ તો એટલો બધો થાકોડો ન લાગે. અને ગમે ત્યારે તમે ચાલીને જાઓ તો તમને એમ થાય કે આપણે એક સાથે ચડી જવું, તો એવી મહેનત ન કરવી, કેમ કે ધીરે ધીરે જેટલા જશો ને તો એટલો થાકોડો તમને ઓછો લાગશે. એટલે બને ત્યાં સુધી ચાલીને જાઓ તો સ્ટેપ બાય સ્ટેપ આરામ કરતાં કરતાં જવું, એટલે તમને થાકોડો ન લાગે. અમે જેટલી વાર ગયા ને તો ધીરે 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 step step by step full family સાથે જ અમે ગિરનારની, જ્યારે પણ ગિરનાર તીર્થ ઉપર આવ્યા ને તો ફૂલ ફેમિલી સાથે જ આવ્યા છીએ. તમે પણ હું તમને વળી વળીને કહું છું કે જ્યારે પણ આવો ને તો ફેમિલી સાથે જ આવજો. એનું કારણ છે કે જે કોઈ પણ જગ્યાએ તમે ફેમિલી સાથે હો ને એનું આખું અલગ ફીલ થાય છે. એટલે તમે જ્યારે પણ આવો તો ફેમિલી સાથે આવજો. કોઈ પણ વ્યક્તિ સડે એવો ન હોય તો એને નીચે જ રાખવાના. ઉપર જો આ બધો વ્યૂ દેખાય છે ને તમને, આ જે દેખાય છે મેં તમને કીધું ને કે પાણી શરબતની દુકાન, એ બધું તમને ત્યાં રસ્તા પર મળી જાય છે. આ નીચે આપણે એમ આ રસ્તેથી પણ આપણે ઘણીવાર જઈ આવ્યા છીએ. તમને હું એમનો એક પણ નેક્સ્ટ વ્લોગ બતાવીશ કે ત્યાં જવા માટે કેવી રીતે જવાય. આશીષભાઈની જો ભાઈની મમ્મીને બી હવે એક્સપિરિયન્સ એનો એ ક્યાંક કહેવા માંગે છે પણ કંઈ કહેતા છે નહીં. બસ હવે આપણે બહુ દૂર નથી, આપણે અડધા અંતરે જે નીચે આવી ગયા છીએ. હવે બસ થોડાક સ્ટેપ બાકી છે. નેક્સ્ટ મુલાકાત હવે ક્યારે લઈએ બસ એની રાહ છે. પણ મેં કીધું એમ, જ્યારે પણ ગિરનાર આવો તમને કંઈક નવું જ લાગે છે. ગિરનાર ક્યારેય જૂનો લાગતો જ નથી. તમને એમ થાય કે હજી આપણે અહીંયા પહેલી વાર જ આવ્યા છીએ એવું જ ફીલ થાય છે. એટલે જ્યારે ગિરનારની મુલાકાત કરો ત્યારે તમને એમ જ થશે કે આપણે ગિરનાર પહેલી વાર જ આવ્યા છીએ. એટલે ગિરનારમાં જોવા જેવા ઘણા સ્થળ છે. ભવનાથ મંદિર છે, પછી બરફ ગુફા છે, ઠંડી ગુફા છે, પછી રૂક્ષ્મણી મંદિર છે, પછી દામોદર કુંડ છે. એટલે ઘણા એવા તીર્થ સ્થળ છે જ્યાં તમે જોઈ શકો છો. કાશ્મીરી બાપુનો એક ભવ્ય આશ્રમ છે, ત્યાં સતત તમે ગમે ત્યારે જાઓ તો તમને અન્નક્ષેત્ર પણ ત્યાં ધમધમતું જ જોવા મળશે. એક અલગ અલગ જેની જગ્યાની વાત કરીએ તો કાશ્મીરી બાપુ જતા વખતે એક તમને એક પીરની દરગાહ પણ રસ્તામાં જોવા મળશે, ત્યાંય પણ તમે રોકાજો. ત્યાં એક જેને કહે ને કે બાવન ફૂટની એક પીરની દરગાહ, બહુ ખૂબ વિશાળ દરગાહ છે. એટલે જ્યારે તમે કાશ્મીરી સાઈડ જાઓ ને કાશ્મીરી બાપુના આશ્રમ તરફ, તો રસ્તામાં જ પડે છે, એના દર્શન કરવાનું ખાસ ભૂલતા નહીં. હવે બસ આપણે ઉતરવા જ ઉપર છીએ. જો તમને સામે દેખાય છે એ આપણું રોપવેનું કેમ્પિંગ છે, જ્યાં આપણે ઉતરીએ છીએ, સ્ટોપ થાય છે લાસ્ટ સ્ટેપ. તો અહીંથી આપણે જો દેખાય છે જે આપણે એક તળાવ પણ દેખાઈ રહ્યું છે, જેને આપણે ભવનાથની એક્ઝેક્ટ મંદિરની પાછળવાળું તળાવ છે. શેરનાથ બાપુના આશ્રમની પણ એક મારે તમને વાત કરવાની છે. પણ જ્યારે તમે ગિરનાર આવો ને તો તમને એમ થાય કે આપણે રોકાશું ક્યાં, ક્યાં જમશું. તો એક અહીંયા ગિરનારમાં આવો તો એક શેરનાથ બાપુનો આશ્રમ છે, ત્યાં તમને જમવા સાથે રહેવા સાથે ખૂબ સારી એવી ફેસિલિટી મળી જાય. જેને કહીને કે તમે તમારા ઘરને પણ સગવડ તેટલી ન હોય ને તેનાથી પણ સારી એવી સગવડ તમને ત્યાં મળી જાય. હું તમને નેક્સ્ટ વ્લોગ એક એનો પણ બતાવીશ કે અમે ત્યાં રોકાણા હતા તો અમને કેવી કેવી સુવિધા મળી, શું શું ત્યાં હતું, કેવું જમવાનું હતું. જમવાનું ન કહી શકીએ, તો આપણે શેરનાથ બાપુનો પ્રસાદ જ કહેવાય. જમવાનું તો હોટલ હોય ત્યાં હોય, બાકી અહીંયા તો આપણે એક પ્રસાદ રૂપે જે જમવાનું મળે એની કોઈ વાત કરી જ ન શકીએ. એટલે જે શેરનાથ બાપુના આશ્રમમાં જમવાનું છે એ પ્રસાદ જે છે એ લાવો કોઈક ભાગ્યશાળી એને જ મળતો હોય છે. એટલે જ્યારે પણ આવો તો શેરનાથ બાપુના આશ્રમની પણ મુલાકાત લેજો. હું તમને એનો પણ એક બ્લોગ બનાવી દઈશ. એટલે અમારી ચેનલને ખાસ હું વારે વારે કહું છું કે અમારી ચેનલ પર જો નવા છો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને જ્યારે પણ અમે અમારો વીડિયો નવો અપલોડ કરીએ તો તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી જાય. અને હા, મેં કીધું એમ ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો અમારા વિડીયોમાં તમને કાંઈ નવીન લાગ્યું હોય અથવા અમને કાંઈ કહેવા માંગતા હોય કે વિડીયોમાં આ સુધારવા માંગો છો કે અમને પણ કહેવા માંગો આ સુધારો, તો અમે મહેનત કરશું કે ભાઈ સુધારી શકીએ. તો ખાસ કોમેન્ટ કરીને જણાવજો વીડિયો કેવો લાગ્યો. નેક્સ્ટ વિડીયોમાં હું તમને એવા ગિરનારના અનેક સ્થળની જગ્યાના દર્શન કરાવીશ જે તમને ક્યારેય જોયા ન હોય. ખાસ એક જટાશંકર છે, જટાશંકરનો બ્લોગ પણ હું તમને એક નેક્સ્ટ વિડીયોમાં આપીશ કે તમને જટાશંકરના પણ દર્શન કરાવશું. તો ક્યાં સુધી હવે બધા મિત્રોને રાધે રાધે. હું નેક્સ્ટ વિડીયોમાં તમને એવી મહેનત કરીશ. હવે આપણે રોપવેથી જો નીચે આવી ગયા છીએ તો બધા મિત્રો ખાસ અમારા વીડિયો પર જો નવા હો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વીડિયો સૌથી પહેલાં તમને મળી જાય. ચાલો તો હવે આપણે બધા નીચે ઉતરી જઈએ. જો આપણો સ્ટેમ્પ આવી ગયું છે સ્ટેશન, જેને કહે ને ભાઈ સ્ટેશન આવી ગયું. સારું, ચાલો બધા મિત્રોને રાધે રાધે. ક્યાં સુધી હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય.
કોઈ નથી ચડતું.